જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજનો વ્લોગ આપણે ચાલુ કરી રહ્યા છીએ સીધા જલારામ બાપાના મંદિરથી, એટલે કે ભાઈ વીરપુર ગામમાં, બરાબર છે, કે જે જેતપુર તાલુકાના રાજકોટ જિલ્લામાં આવેલું છે. તો લેહડો જઈએ અંદર, જલારામ બાપાના દર્શન કરીએ અને તમને બધાને પણ દર્શન કરાવીએ. હા, વીરપુર.
જય જલારામ બાપા, બધાનું સારું કરજો.
જય જલારામ બાપા. એ એક હિન્દુ સંત છે. થોડી વધુ માહિતી આપણે આગળ જઈને આપીએ. બાકી જો મારા પણ બધા તો તૈયાર થઈ ગયા છે.
ના મિલકત નથી.
જલારામ બાપાના દર્શન કરવા માટે પહેલાં આપણે બજારમાંથી પસાર થવું પડે. જો આ બધી બજાર છે, અહીંયાનો છોકરાનો રમકડો લેવો હોય, જેને જે વસ્તુ લેવી બધી વસ્તુ અહીંયા મળી જાય છે. અત્યારે જોવાનું ને વળતર લેવાનું એવું છે ભાઈ. બાકી જુઓ તો ખરા હો, લેડો આગળ. મિત્રો, બજાર પણ બહુ મોટી બજાર છે પાછી હો. જુઓ તો ખરા એ હાર્દિકભાઈ,
બઢિયા બજાર છે, મોટી,
હજી સફાઈ પણ સારી છે.
સફાઈ પણ સારી છે.
જુઓ, સ્વચ્છતા તો મારા ભાઈ ખરેખર આમ બધી જગ્યાએ સુધારો આવી ગયો છે સ્વચ્છતામાં તો. મિત્રો, ફાઇનલી જલારામ બાપાના દર્શન કરી લીધા છે અને એવું કહેવામાં આવે છે કે છેલ્લા 2000ની સાલમાં દાન લેવામાં આવ્યું હતું અને એ વખતના એટલું બધું દાન આવ્યું હતું ને મારા ભાઈ, તે હજી સુધી આજ સુધી અહીંયા કોઈ પણ પ્રકારનું દાન લેવામાં આવતું નથી. તો લેડમ આગળ જઈએ, બજારમાં જોઈએ અને કોઈક વસ્તુ લીધા જેવી હોય તો આપણે લેતા જઈએ યાદગાર માટે.
ઉંદરો બાપ, ઉંદરો લે,
આ એટલું ફરક નહીં જેનું હું એ ફરક
આ ઉંદરો બા.
એ મસ્ત આવે. પૂંછડી લાવો છો
હા,
આ દિલે.
ડમ ડમ ડમરૂ વારા તમારી ધૂન લાગી. અરે રમેશ કાકા, તમારે કના માટે લેવું છે?
એ
એ તો વાઘ હે એ તૈયારીમાં.
જીગાના હે ને.
હા મિત્રો, માર્કેટ ફરતા ફરતા આપણે અમે બહાર આવી ગયા છે અને હજુ આપણે એક જોરદાર લોકેશન પર જવાનું છે. તો તમે બધા વિડીયો સ્કીપ ના કરતા, બરાબર છે? કમ્પ્લીટ જુઓ એટલે તમને ખબર પડી જાય કે કયા લોકેશન પર જવાનું છે. એ તમને ખબર છે હાર્દિક શું જવાનું?
હા, ખબર છે,
ખબર છે પણ કહેવાનું નહીં, કારણ કે તમે બધા વિડીયો જો હે આખું એટલે તમને ખબર પડી જ જશે.
કેવાનું ને.
જુઓ તો હોમી ટ્રાવેલ્સ ઊભી રહી છે, પછી મજાને બેસી ગયા હતા. આમાં ગરમી મારા ભાઈ આજે યાર જોરદાર ગરમી લાગે છે, ભૂકા કાઢ નાખે એવી, બહુ કાઠું પડે છે, કોઈ ના ઘટે એવું છે ગરમીમાં.
હા,
પણ માતાજી સુખી રાખે. બર્થડે બોય ઘડિયાળ લીધી છે. કેટલા વાગ્યા? તમે થાય છે દબાઈ દો. 2 વાગ્યા ને તે મિનિટથી જગાઈ લેડો તાન જી આપણે આગળ. આમ મસ્ત ગયા લીધી રે હો. જો લાલ કાકોની હવે શાંતિથી ઉભા રહ્યા છે.
કાકા, શી મજા આવી આજે?
બહુ સરસ મજા આવી.
દર્શન કર્યો તો જલારામ બાપાના?
અહીંયા જલારામ બાપાનું સ્થાપન છે, જલારામ બાપાના દર્શન કર્યા, દર્શન કરીને બહુ આનંદ થયો. ઓર દર્શકો તમે પણ અહીંયા આવો, દર્શન કરો, તમને પણ એક અલગથી અનુભવથી થશે.
દર્શન કરો, અનુભવ થશે.
હા, બહુ સારી જગ્યા છે.
2000ની સાલમાં છેલ્લે દાન લીધું હતું, એના પછી આજ સુધી કોઈ દાન લેવા નહીં આવતું.
એટલે સારામાં સારી જગ્યા છે. પણ એક તકલીફ છે કે ગરમી બહુ લાગે છે.
ગરમી બહુ છે, વાત સાચી છે, બહુ ગરમી.
એ છે, ગરમી બહુ લાગે છે. તો એના માટે શું છે કે દિવાળીનો ટાઈમ છે બસ સારામાં સારો,
હા, ઠંડીમાં આવવું પડે કેમ?
ઠંડીમાં આવવું પડે.
મિત્રો, આપણે જઈ રહ્યા છીએ સાળંગપુર Hanuman દાદાના દર્શન કરવા માટે. એટલે વચ્ચે થોડી વાર સ્ટોપ કરી શકીએ, મસ્ત મજાની ચા પીએ. અને મારા ભાઈ ખતરનાક ઊંઘ આવી ગયો, લગભગ નહીં હોય તો એ અડધો કલાક ઉપર આપણે ઊંઘ ખેંચી લીધી છે. તો લેવડા બઢિયા ગરમા ગરમ ચા પીએ અને ઊંઘ ઉડાડી દઈએ, કારણ કે તો લગભગ નહીં હોય તો 50થી 60 કિલોમીટર જેવું અંતર કાપવાનું છે. વાહ, ચા પણ રેકોર્ડ તોડ ચા છે. મિત્રો, ફાઇનલી આવી ગયા છે કષ્ટભંજન Hanuman દાદાના દર્શન કરવા માટે, એટલે કે ભાઈ સાળંગપુર. બહુ દિવસે બહુ સમયનું આપણા સપનું હતું, ફાઇનલી આજે આપણે સપનું પૂરું થશે. જોઈ લો ભાઈ, કષ્ટભંજન દેવ હનુમાનજીનું મંદિર સાળંગપુર. મિત્રો, ફાઇનલી અંદર એન્ટ્રી મારી લીધી છે આપણે. અને પાછળ તમે બધા ગેટ તો જુઓ યાર, જોરદાર ગેટ બનાવી છે મારા ભાઈ હો. આપણે તો ફર્સ્ટ ટાઈમ જ આવી રહ્યા છીએ અને પ્લસ કે દેશ વિદેશની પબ્લિક ભાવિ ભક્તો અહીંયા દર્શન કરવા માટે દર શનિવારે આવતા હોય છે. અને આજે શનિવાર પણ છે, એટલે ખરેખર હું તો કહું છું આપણે એક ભાગ્યવાન કહેવાય, લકી મેન કહેવાય તો શનિવારે આજે આપણે દર્શન કરવા માટે આવ્યા છીએ અને અહીંયા આરતીના સમય જો અત્યારમાં આરતી ચાલુ જ છે.
આરતીના સમય થાય.
અને મારા ભાઈ બધા તો ભાવિ ભક્તો જો કેટલા બધા ભાવિ ભક્તો આવ્યા છે.
Jay Bajrang Bali.
Jay Bajrang Bali. મિત્રો, મસ્ત મજાના Hanuman દાદાના દર્શન કરી લીધા છે, આરતીનો લાવો લીધો અને અમે લોકો જઈ રહ્યા છીએ કષ્ટભંજન ભોજનાલયમાં મહાપ્રસાદ લેવા માટે. બરાબર, તમને બધાને પણ બતાવીએ, જોઈ લો. લેડો ભાઈ.
મિત્રો, ફાઇનલી જમવા માટે બેસી ગયા છીએ ભાઈ મહાપ્રસાદ લેવા માટે. અને જુઓ, મસ્ત મજાની ખીચડી બનાવી છે, સાથે કઢી છે, બે રોટલીઓ લીધી છે, બરોબર, અને બટાકાની સબ્જી બનાવી હતી, પણ આપણે બટાકાની સબ્જી ખાવી નહીં, એકદમ ખાલી નોર્મલ ખોરાક ખાવો છે, બરોબર. મારા પપ્પાને તો આજે વોમિટિંગ થઈ ગઈ છે, એના કારણે એ બા લોકો આવ્યા નહીં, એટલે અમે ખાલી ત્રણ જ જણા છીએ, હાર્દિક, હું અને ઓનિક. ગાઈઝ, ફર્સ્ટ ટાઈમ આ રીતે આપણે બેહ્યા છીએ.
હું સેકન્ડ ટાઈમ.
સેકન્ડ ટાઈમ કેવી સારી મજા આવતી નહીં?
મજા.
Jay Bajrang Bali. અમારીથી જેમ એને ઉતરી જવું પડશે. હા, ઓકે ઓકે, ડન. મિત્રો, ફાઇનલી મહાપ્રસાદ લઈ લીધો છે મારા ભાઈ અને એક નંબર હતો, બરાબર છે, એકદમ સ્વાદિષ્ટ અને કોઈ પણ વ્યક્તિના નરની ને એવો મહાપ્રસાદ હતો. તો હવે હું જઈ રહ્યો છું Hanuman દાદાની જે મોટા મોટી મૂર્તિ છે ને, તે આપણે Hanuman દાદાના દર્શન કરીએ. આરતીબેન, કર્યા દર્શન?
દર્શન કર્યા, ફોટા બધાના પાડ્યા, પણ મારો ફોટો પાડવાનો બાકી છે.
બાકી છે તમારું?
આમાં હાર્દિકભાઈ આવું.
એમાં રોવાનું નહીં. ઓ તાન પાર દઈએ, પાર દઈએ.
પાડવા તો
મમ્મી, કર્યા અમે દર્શન? અમે Hanuman દાદાના આમ ફોટા બોટા પાડ્યા બધા?
ફોટો દીધો.
અમે તો મહાપ્રસાદ લેવા માટે જતા, લઈને આવ્યા હો.
શું હતું મહાપ્રસાદની અંદર?
ખીચડી છે, કઢી, રોટલી, બટાકાની સબ્જી. તમારું કોઈ તબિયત થયું કમ્પ્લીટ?
હા, થોડીક આમ ખુશી.
એવું હે ને?
વામિટ થઈ ગઈ બરોબર. પછી કીધું આટલા આવેલું છે ને દાદાના દર્શન ના થાય તો સારી વાત નહીં.
મિત્રો, જોઈ લો Hanuman દાદાની મૂર્તિ. એ જ તો, જાણે સાક્ષાત Hanuman દાદા ઉભા રહ્યા હોય ને એવું લાગે છે, સાક્ષાત કમ્પ્લીટ લાગે. દેખો તમે. હવે હા, કિંગ ઓફ Sarangpur, પણ ખરેખર કિંગ જ છે.
King of the Sarangpur. King જ છે. તો હું પોતે આવ્યો એમના દર્શન કરવા.
તાણ મારા પપ્પાને વોમિટિંગ થઈ હતી તો એ ઊભા થઈને આવ્યા.
હા.
મિત્રો, તમે બધા જે અપેક્ષા સાથે આવો ને Hanuman દાદાના દર્શન કરવા માટે સારંગપુર, એના કરતાં પણ વધારે બેસ્ટ છે, બરાબર છે. એક ધાર્મિક સ્થળ છે અને ગુજરાતથી, હું તો કહું છું સમગ્ર ગુજરાતમાંથી, સમગ્ર ભારતમાંથી અને દેશ વિદેશમાંથી પણ ભાવિ ભક્તો આવી રહ્યા છે દર્શન કરવા માટે, કારણ કે એટલું સુંદર મજાનું અહીંયા મંદિર બનાવેલું છે. જો આ બાજુ ગાર્ડન પણ મસ્ત બનાવેલું છે, એટલે કોઈને બે હોય તો બેહાય અને જગ્યા પણ બહુ વિશાળ છે. બાકી ભોજન પણ બહુ બેસ્ટ આપું છું. જો હાર્દિકભાઈ શાંતિથી બેસી ગયા. હા, એકદમ મતલબ નેચરલી છે બધું. એ ફ્રીલી ફ્રીલી ફ્રીલી. એ Jay Bajrang Bali, જય Hanuman દાદા. સારું કરજો, અમારા બધા વિડીયો વાયરલ કરાવજો. અમારે સિલ્વર પ્લે બટન લેવું છે. મિત્રો, ઘરે નીકળ્યા છે અને વચ્ચે એક સ્ટોપ કર્યું છે. જો અમારા પપ્પાને ચા પી છે તો ચા લે આપણે. લે, અધ્યા મહિને લઈ લે.
કપાલ ગઈ.
અરે તમારે જેમ પીવું પીવાય ને.
અરે મતા ચાલે.
ઓહો,
2 दिन का टूर था, बढ़िया टूर रहा और जितनी खुशी से गए थे उतनी खुशी से वापस आ गए सब।
4 વાગ્યા 15 મિનિટ થઈ જાય.
और सारे हमारे सब ठीक ठाक है।
હા, બધા ઓકે આવી ગયો છે ભાઈ.
Good morning.
4 વાગ્યા 20 મિનિટ થઈ છે ગાઈસ, અને ફાઇનલી આપણે પ્રવાસ કરીને ઘેર આવી ગયા છીએ.
હા, અત્યારે
તમે બધો એ સુરત દાદા 12 વાગે ને તો ઉપર જોઈએ છે આપણા માથા ઉપર, અને અત્યારે હાલ 4 વાગ્યા 20 મિનિટ થઈ છે અને 14મો ઉપર જોવા મળે. જુઓ બોલ કાકા, કેવો રહ્યો તમારો ટૂર? કેવો રહ્યો?
મસ્ત મજા આવી ગઈ. અને એટલા આજ તો Hanuman દાદા અમારી કેવાયસી કરી દીધી.
હા,
<laughs> Hanuman દાદા કેવાયસી કરી દીધી.
જુઓ કમ્પ્લીટ કહેવાય પ્રવાસ કરશો કે ઉઘરા જેવા છે. અને આ ભાઈ દેખો, કેવી મજા આવી મિત્ર?
ખબર ના પડે આ તો
બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી. હાર્દિકભાઈ, જોરદાર મજા આવી છે.
જોરદાર મજા આવી.
સેવ રહ્યો પા તમારા પ્રવાસ સક્સેસ?
બહુ મજા આવી. પ્રવાસ મજા આવી ગઈ ને. આ ગાડી મંગાવજો નીલકમલમાંથી, બેસ્ટ ડ્રાઇવિંગ, ગાડી પણ બેસ્ટ.
નીલકમલ ડ્રાઈવરે જોરદાર છે.
હા, ડ્રાઈવર પણ જોર.
સંજયભાઈ, સેવ રહ્યું તમારા આજે પ્રવાસ?
મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી.
પ્રવાસ બધું ચકાચક?
કિશનભાઈ નો વિડીયો લઈ લો મસ્ત.
કિશનભાઈ લેવું પડે.
હા, કિશનભાઈ લઈ જાઓ.
કિશનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર યાર, તમે જોરદાર ડ્રાઇવિંગ કર્યું, બહુ મજા આવી ગઈ.
લગાતાર ગાડી ખેંચી પાછી,
લગાતાર ખેંચી અને ખાડા એ સમસમ ટાળી દે, ખબર નહીં પડી અમને તો.
એ ખબર નહીં પડી. હા, એ વાત તો સાચી છે.
તાન એ મેં જોયું તો આગળ બેસે હતો ને થોડી વાર.
નહીં તો અમુક તો ગાડી ધમ કરે પણ ધંપે નહીં કરી.
કંડક્ટર નો મેલો આગળ જાય આઈડિયા.
હા,
કંડક્ટર શું જતા? કંડક્ટર સાહેબ, thank you તમારો યાર, ખૂબ ખૂબ આભાર.
ગાડી ધંપે નહીં કરી પણ બિલકુલ હો.
હા, મસ્ત ચલાવી.
તમે પાછા વિડીયો જોજો, તમે એમાં આવી જશો.
હા, તમે આવી જશે વિડીયો.
એ અંદર ગાડી જોઈ કોનું વસ્તુ કરી છે, જોઈ લો.
ના.
બેટરી બેટરી કોઈ રીતે.
એટલે હેડો ગાઈસ, આમ આપણે જઈએ છીએ ઘેર. બાકી વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર ન આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ છીએ તમે કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.